પાવાગઢ ડુંગર પર ધોધમાર વરસાદ. વહેલી સવારથી પાવાગઢમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ડુંગરના પગથિયા પર પાણી વહેતા થયા. પાણીનો ધોધ વહેતો હોય તેવો નજારો જોવા મળ્યો. વરસાદના કારણે પાવાગઢ ડુંગરનો નયનરમ્ય નજારો જોવા મળી રહ્યો છે. રવિવાર અને દિવાળીના વેકેશનને લઈને અહીંયા પ્રવાસીઓની પણ મોટી સંખ્યામાં ભીડ આવી રહી છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા હનીફ ભગત પાસેથી પ્રાપ્ત કરીશું. હનીફ, એક તો વેકેશનનો માહોલ, ઉપરથી વાતાવરણ પણ ખૂબ સરસ, એમાં પાવાગઢનો નજારો નયનરમ્ય, કેટલી ભીડ લોકોની જોવા મળી રહી છે?
ચોક્કસથી જે રીતના આજે લાભપાંચમ અને રવિવારના લઈ યાત્રાધામ જે શક્તિપીઠ પાવાગઢ છે ત્યાં ભારે ભીડ ભક્તોની જોવા મળી રહી છે. ખાસ કરીને વહેલી સવારથી ભક્તો જે છે માતાજીના દર્શન માટે કતારોમાં લાગ્યા હતા અને ખાસ કરીને જે રીતના હાલ વરસાદી માહોલ છે, પંચમહાલ જિલ્લામાં વાદળછાયા વાતાવરણ છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી. વહેલી સવારે પાવાગઢમાં પણ વરસાદ જે છે વરસ્યો હતો, જેને લઈ જે વાતાવરણ જે છે એ એકદમ રણમય જે વાતાવરણ જે છે ઠંડુગાર બનવા પામ્યું હતું અને પવનના સુસવાટા સાથે જે છે વરસાદ જે પડ્યો હતો. એક રીતે રમણીય જે દ્રશ્યો જે છે પાવાગઢમાં સર્જાયા હતા. ખાસ કરીને પાવાગઢના રાજમાર્ગો પર પણ વરસાદ પડવાના કારણે રોડ રસ્તા ભીંજ્યા હતા અને લોકો એક રીતે આહલાદક વાતાવરણનો લહાવો દર્શનાર્થીઓ લીધો હતો. ખાસ કરીને જે રીતના વહેલી સવારથી પંચમહાલ જિલ્લાના અનેક વિસ્તારોમાં ક્યાંક ધોધમાર તો ક્યાંક છૂટો છવાયો વરસાદ જે છે પડ્યો છે, જેના કારણે ખાસ કરીને જે ખેડૂતો છે તેઓમાં ચિંતા વધુ ને વધુ પ્રસરી રહી છે. હાલ જે રીતના વરસાદ પડ્યો છે તેના કારણે પંચમહાલ જિલ્લાના શહેરા અને જે ગોધરા તાલુકામાં જે ડાંગર પાકને પણ નુકસાન થવા પામ્યું છે. જી.
આભાર હનીફ, જાણકારી આપવા માટે.